સમગ્ર ગુજરાતમાં સાબરકાંઠાના હિંમતનગર ડેપોમાં ઈ પાસની શરૂઆત કર્યાને પગલે ગુજરાતભરના હજારો વિદ્યાર્થીઓને વ્યાપક ફાયદો થયો છે. ગુજરાતભરમાં 65,000થી વધારે વિદ્યાર્થીઓ ઈ પાસનો ઉપયોગ કરે છે, તેમજ તેના ઉપયોગથી સમય શક્તિનો બચાવ થાય છે. વિદ્યાર્થીઓએ અભ્યાસ અધૂરો મૂકી પાસ કઢાવવાની ઝંઝટમાંથી મુક્તિ મેળવી. તો જોઈએ આ અંગે ખાસ અહેવાલમાં. ગુજરાતભરમાં 126 ડેપો થકી 228 જેટલા પોઈન્ટ ઉપર એસટી બસનું વ્યાપક નેટવર્ક પથરાયેલું છે, જેને પગલે પ્રતિ દિવસ લાખો લોકો રોજિંદા અવરજવર માટે તેનો ઉપયોગ કરે છે. જો કે તેનો સૌથી વધુ ઉપયોગ ગ્રામીણ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. ત્યારે હિંમતનગર ડેપો દ્વારા રાજ્યકક્ષાની એક મુહિમ શરૂ કરાઈ હતી, જે અંતર્ગત હિંમતનગરના કોઈપણ વિદ્યાર્થીને કોઈપણ ડેપોમાં પાસ મેળવવા માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની જરૂરિયાત રહેતી નથી. વિદ્યાર્થીઓ માટે ઈ પાસની સુવિધા શરૂ કરવામાં આવી છે, જે વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ સમાન બની છે.
ટાઈમનો વેડફાટ ના થાય તેથી ઈ પાસ ચાલુ કરવામાં આવે છે, જેથી બસ સ્ટેશન 2થી 3 કલાક બગડે છે. તે બગડે 2થી 3 કલાક બગડે છે, ન નીકળે છતાં પણ બીજા દિવસે પાસ કઢાવવા લાઈનમાં ઊભું રહેવું પડે છે, જેથી ટાઈમનો બગાડ ના થાય તેથી ઈ પાસ યોજના અમલ કરવામાં આવી છે અને કોલેજમાં ડાયરેક્ટ ઓનલાઈન પાસ નીકળી જાય છે, તેથી અભ્યાસમાં ટાઈમનો બગાડ થતો નથી.
પાસ કઢાવવા માટે નોર્મલી 3થી 4 દિવસ લાગે છે અને અમારો અભ્યાસ બગડે છે એ, પરંતુ ઈ કાર્ડની એ ફેસિલિટીના કારણે અમારો કાર્ડ અહીંયા સંસ્થા દ્વારા જ કાઢી આપવામાં આવે છે અને એ ઓછો બગાડ થાય છે અને લેક્ચર પણ ઓછા બગડે છે, જેથી અમારો અભ્યાસ ખલેલ ઓછી થાય છે.
હિંમતનગર ડેપો દ્વારા શરૂ કરાયેલી આ મુહિમને પગલે અત્યારે મોટાભાગના શૈક્ષણિક સંસ્થાઓમાં ખુશીનો માહોલ છવાયો છે. સામાન્ય રીતે જે તે શૈક્ષણિક સંકુલમાંથી વિદ્યાર્થીઓ પાસ મેળવવા માટે એસટી બસ સ્ટેન્ડ ઉપર જાય અને ત્યાં 1-2 દિવસ સુધી લાઈનોમાં ઊભા રહીને એસટી બસનો પાસ મેળવતા હોય છે. જો કે હિંમતનગર ડેપો દ્વારા શરૂ કરાયેલી આ મુહિમને પગલે હવે દરેક વિદ્યાર્થીઓ ઓનલાઈન પાસ મેળવવા માટે રજીસ્ટ્રેશન કરાવીને ઈ પાસ મેળવે છે.
જિલ્લામાં ઈ પાસ યોજના જે શરૂ કરવામાં આવી તેનાથી વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થશે. અમારી જ સંસ્થાની વાત કરીએ તો અમારા ત્યાં પહેલાં વિદ્યાર્થીઓને ત્યાં જઈને લાઇનમાં ઊભા રહીને પાસ નીકાળવા પડતા હતા, પરંતુ હવે ઈ પાસ યોજનાથી વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અમને આપે, અમે ત્યાં જમા કરાવતા એકી સાથે દરેક વિદ્યાર્થીના પાસ નીકળી જાય છે. ત્યાં વિદ્યાર્થીઓને વધુ સમય જઈને ઊભું નથી રહેવું પડતું અને લાઇન થતી નથી. વિદ્યાર્થી કોલેજમાં પાસ આપે એ ત્યાં જમા કરાવી અને બીજા દિવસે અથવા ત્રીજા દિવસે અમને મળી જતા હોવાથી હવે વિદ્યાર્થીઓને ત્યાં જઈને લાઇનમાં ઊભું નથી રહેવું પડતું તથા વારંવાર ધક્કા ખાવા નથી પડતા.
રોજબરોજ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ સહિત કેટલાય લોકો માટે પાસ મેળવવો અત્યંત જરૂરી હોય છે, ત્યારે હિંમતનગર ડેપો દ્વારા ઈ પાસ શરૂ કરાતા હાલમાં ગુજરાતમાં સૌથી વધુ પાસ હિંમતનગરમાં નોંધાયા છે. હિંમતનગર ડેપો દ્વારા 17,560 જેટલા ઈ પાસ ઇસ્યુ કરાયા છે, જેમાં સમગ્ર સત્રનો પાસ એક સાથે ઇસ્યુ કરવામાં આવે છે. જો કે પાસ સરળતાથી વિદ્યાર્થીને પ્રાપ્ત થઈ જતા એસટી ડેપોમાં કોઈપણ પ્રકારની લાઈનો લાગતી નથી.
વિભાગીય નિયામક સાહેબશ્રી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીની માર્ગદર્શન હેઠળ સૌથી પહેલાં તો અમે અમારા હિંમતનગર વિભાગના તાબા હેઠળના ડેપો, 8 ડેપો આવેલા છે, તેઓના ડેપો મેનેજર શ્રી સાહેબ શ્રીઓ તેમજ સત્ર ચાલુ થાય પહેલાં અમે ઈડર ખાતે અને પ્રાંતિજ ખાતે ઈ પાસ સિસ્ટમ વિશે બે સેમિનાર આયોજન કરેલું કે ઈ પાસ કઈ રીતના સરળતાથી નીકળી શકે, વિદ્યાર્થીઓનો સમય પણ ન બગડે અને ભણતર પણ ન બગડે, તે હેતુથી અમે સેમિનારનું આયોજન કરેલ હતું. ત્યારબાદ સત્ર ચાલુ થયે અમે ડેપો ખાતે તમામ સ્કૂલો, એટલે જે મોટા મોટા કેમ્પસો છે જેના પાસ નીકળતા ઓછા હતા ઈ પાસથી, એઓના સંપર્ક કર્યો, સંચાલકશ્રી, આચાર્યશ્રી સાથે ને પૂરતું ગાઈડલાઈન આપી અને ત્યારબાદ તેઓ દ્વારા સ્કૂલમાં જ ઓનલાઈન એન્ટ્રી કરી, સ્કૂલમાં જ કલેક્ટ કરી અને ડેપો ખાતે એકસાથે આપી અને ડેપો એકસાથે પાસ નીકળે એટલે ડેપો ખાતે એકસાથે સ્કૂલમાં મળી જાય, જેથી કરીને વિદ્યાર્થીનું ભણતર એકદમ સલામતીપૂર્વક અને વાલીને પણ એકદમ શાંતિપૂર્વક હાશકારો થાય.
જો કે વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ બનેલી આ ઈ પાસ યોજના આગામી સમયમાં ગુજરાતના તમામ ડેપોમાં સામેલ કરવામાં આવે તો એસટી બસ સ્ટેન્ડોમાં લાગતી એસટી બસોનો પાસ મેળવવાની લાઈનોમાંથી વિદ્યાર્થીઓને છુટકારો મળશે. તો બીજી તરફ કોલેજ સંકુલમાં વિદ્યાર્થીઓની સંખ્યા યથાવત સ્વરૂપે જળવાઈ રહેશે. હિંમતનગર ડેપો જેવી સુવિધા અન્ય કેટલાક ડેપોમાં શરૂ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. ભરતસિંહ રાઠોડ, સાબરકાંઠા, બી ઇન્ડિયા.